ગુજરાતનો દરિયાકાંઠો ડ્રગ્સની હેરાફેરી માટે સ્વર્ગ સમાન બની રહ્યો હોય તે પ્રકારે ડ્રગ્સ ગુજરાતના દરિયાકાંઠેથી પકડાઈ રહ્યું છે. તાજેતરમાં જ ગીર સોમનાથ પોલીસે દરિયાકાંઠેથી કરોડો રૂપિયાનું ડ્રગ્સ ઝડપ્યું હતું અને ત્યારે ફરી એકવાર પોરબંદરના દરિયામાંથી મોટી સંખ્યામાં ડ્રગ્સ ઝડપાયું છે. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગીર સોમનાથ પોલીસે વેરાવળના સમુદ્ર કાંઠે ઉતરેલા ત્રણસો પચાસ કરોડ રૂપિયાના ડ્રગ્સને ઝડપી લીધું હોવાની ઘટના હજી તાજી છે. તેવામાં મંગળવારે પોરબંદરના અરબી સમુદ્રમાં આંતરરાષ્ટ્રીય સરહદ નજીક ડ્રગ્સ સાથે બોટને ઝડપી પાડવામાં આવી છે. gujarat ATS, navy અને NCB ના સંયુક્ત ઓપરેશન પાર પાડીને આ બોટની સાથે પાંચ પેડલરોને પણ દબોચી લેવામાં આવ્યા છે અને તેમને મોડી રાત્રે porbandar ખાતે ખસેડ્યા હોવાનું સૂત્રોએ જણાવી રહ્યા છે. આ ઓપરેશનમાં દરિયાઈ સીમમાંથી અત્યાર સુધીનો સૌથી મોટો ડ્રગ્સનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હોવાની વિગતો છે. ભારતીય દરિયાઈ સીમમાં ત્રણ હજાર ત્રણસો કિલોનો ડ્રગ્સનો જથ્થો છે તે પકડવામાં આવ્યો હોવાની વિગતો છે. આ ડ્રગ્સની કિંમત બે હજાર કરોડ રૂપિયાથી પણ વધારે હોવાનો અંદાજ છે. સૂત્રોના જણાવ્યા મુજબ gujarat ATS તથા NCB અને navy સાથે મળીને પોરબંદરની આસપાસના દરિયામાંથી એક શંકાસ્પદ જણાતી ઈરાની બોટ પકડી પાડી હતી, જેની તલાશી લેવામાં આવતા તેમાંથી ત્રણ હજાર કિલો કરતાં વધુ માત્રામાં ડ્રગ્સ મળી આવતા આ બોટમાં સવાર પાંચ પેડલરોને દબોચી લેવામાં આવ્યા હતા. બોટમાં અલગ અલગ પ્રકારના ડ્રગ્સ લઈને આવતા હતા, જેની માહિતીના આધારે ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું અને કલાકો સુધી દરિયામાં રહીને એજન્સી અને ગુજરાત એટીએસના અધિકારીઓએ બોટને આતરીને ડ્રગ્સ ઝડપી લીધું હતું. આ કિસ્સામાં આજે બુધવારે સુરક્ષા એજન્સીઓ પ્રેસ કોન્ફરન્સ કરીને વધુ માહિતી આપી શકે છે. હજુ પાંચ દિવસ અગાઉ જ વેરાવળ બંદરથી ત્રણસો ને પચાસ કરોડના હિરોઈનનો જથ્થો ઝડપાયો હતો. દરિયાઈ માર્ગ ફિશિંગ બોટમાં પચાસ કિલો હિરોઈનનો જથ્થો વેરાવળ લાવવામાં આવ્યો હતો અને આ સાથે નવ ખલાસીઓની ધરપકડ પણ કરવામાં આવી હતી. તેવામાં ફરી એકવાર ગુજરાતમાં ડ્રગ્સ ઝડપાયું છે. આ જ પ્રકારની Crime Story સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.